મહીસાગર જીલ્લામાં છેલ્લા 24 કલાકમાં 6માંથી 3 તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જ્યારે 2 તાલુકામાં સામાન્ય વરસાદ વરસ્યો હતો. તો ગત રોજ બપોર બાદ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો સર્જાયો હતો. ત્યારબાદ જિલ્લાના સંતરામપુર, ખાનપુર અને લુણાવાડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો વરસાદ વરસવાના કારણે ગરમીથી પણ લોકોને રાહત મળવા પામી હતી. તો મહીસાગર જિલ્લામાં લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર ગતરોજ ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ હતી, જેમાં સૌથી વધુ સંતરામપુર તાલુકામાં એક કલાકમાં 1.41 ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે ખાનપુર તાલુકામાં 22 મીમી અને લુણાવાડા તાલુકામાં 11 મીમી વરસાદ વરસ્યો હતો. તો બીજી તરફ વીરપુર તાલુકામાં હળવો 5 મીમી અને કડાણા તાલુકામાં સામાન્ય વરસાદ વરસ્યો હતો. તો આ સાથે ચાલુ સિઝનમાં મહીસાગર જિલ્લામાં અત્યાર સુધીમાં 39.80 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.